નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 5/7/2024ના રોજ શું રહ્યા આ વિડીયોમાં જોશું. તો વિડીયોને જોતા પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આજના ચાંદીના ભાવમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 93 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 744 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 931, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9310 અને 1 કિલો ચાંદીનો ભાવ 93,100 રૂપિયાની સપાટી પર રહ્યો હતો. તો આજના 1 કિલો ચાંદીના ભાવની અંદર 1500 રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો એક દિવસની અંદર. જ્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો આજે 1 ગ્રામનો ભાવ 6701 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 53,608 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,010 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,70,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6,700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ જોઈએ તો આજે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7310 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 58,480 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,100 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,31,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 7,300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ આજે 5483, 8 ગ્રામ સોનાનો ભાવ 43,864, 10 ગ્રામ સોનાનો ભાવ 54,830 અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,48,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.